નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અદાણી સિમેન્ટ પ્લાન્ટની બહાર રોડની બંને બાજુ ગાડીઓની લાંબી કતારો જોવા મળી. વાગરા તાલુકામાં આવેલ દહેજ જીઆઈડીસીમાં અદાણી સિમેન્ટ પ્લાન્ટની બહાર રોડની બંને બાજુ ગાડીઓની લાંબી કતારો જોવા મળી. આ અદાણી સિમેન્ટ પ્લાન્ટ એ દહેજથી આઈપીસીએલ કંપની તરફ જતા રેલવે ક્રોસિંગ પાસે આવેલ છે. આ અદાણી સિમેન્ટ પ્લાન્ટની બહાર ગાડીઓની લાંબી કતારો હોવાથી નાના મોટા એક્સિડન્ટની સંભાવના પણ રહેલી છે અને અગાઉ પણ અહીંયા એક્સિડન્ટ પણ થયેલ છે. આ સિમેન્ટ પ્લાન્ટના સિક્યોરિટી ઓફિસર અને લોજિસ્ટિક ડિપાર્ટમેન્ટને આ અંગેની વારંવાર મૌખિક જાણ કરેલ છે, છતાં પણ તેઓના પેટનું પાણી હલતું નથી. અદાણી સિમેન્ટ પ્લાન્ટનું પોતાનું પાર્કિંગ હોવા છતાં પણ ગેટની બહાર રોડની બંને બાજુ ગાડીઓનું પાર્કિંગ કરી દેવામાં આવે છે. હમણાં થોડા દિવસો પહેલાં જ એક ડમ્પર સાથે એક બાઇકનું એક્સિડન્ટ થયું હતું અને બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું હતું. તો શું અદાણી સિમેન્ટ પ્લાન્ટ દ્વારા આવી જ રીતના હજી કોઈનો ભાઈ, કોઈનો બાપ, કોઈનો પતિ, કોઈનો લાડકવાયો દીકરો ખોરવાઈ જાય તેની ફરીથી રાહ જોઈ રહ્યા છે? આ રોડની બહાર જે પાર્કિંગ કરી દેવામાં આવે છે તે શું તંત્રને ધ્યાને નથી આવતું અથવા સરકારી અધિકારીઓને ધ્યાને નથી આવતું? અથવા ધ્યાને આવી રહ્યું છે તો આ અદાણી સિમેન્ટ પ્લાન્ટ પર કેમ કોઈપણ પ્રકારના કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી કે પછી સરકારી અધિકારીઓને અથવા તંત્રને મીઠી મલાઈ મળી રહી છે? તો હવે જોવું એ રહ્યું કે ભરૂચ આરટીઓ દ્વારા અદાણી સિમેન્ટ પ્લાન્ટ પર કોઈપણ કાયદેસરના પગલાં લેવામાં આવશે કે કેમ? Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.